હેલો ફ્રેન્ડ, જો ઊર્વશી ગલ્લો તોડીએ સર. હા, કેટલા નીકળે પૈસા ગલ્લામાંથી?
10-12 નીકળશે.
અરે વાહ ભાઈ વાહ, જુઓ ભાઈ, આ છુપાઈ છુપાઈને જુઓ કેટલા પૈસા ભેગા કર્યા. જુઓ ગલ્લામાં, જુઓ મારા વાલા, આવી બચત મને તો ખબર નથી. બોલો કેટલા પૈસા ભેગા થયા?
ગણવા તો દો, મને ક્યાંથી ખબર પડે.
વાહ ભાઈ વાહ, આને કહેવાય ભાઈ ચોર પૈસા ભેગા કર્યા.
એ આ ચોરી તાના માના રહેજો બધા, મેં મહેનતના ભેગા કરે.
જુઓ હવે અત્યારે જવાનું છે તિજોરી લેવા માટે અને એણે પૈસા ભેગા કર્યા છે કબાટમાંથી કે આજ મારા પૈસાની આપણે ભેગા કરેલા છે, મારા પૈસાથી તિજોરી લાવવી છે. તો સારું કહેવાય. લો ખાલી ચોર ગલીમાં કેવા મસ્ત મજાના પૈસા ભેગા કર્યા. જો વાહ ભાઈ વાહ, હા તારી ચોર ગલી,
ચોરગલી વાળી ના બધી કડકડની નોટો છે, બધા હંસલના પૈસા બી નાખેલા છે, મારે એકલી નથી.
વાહ ભાઈ વાહ.
200 નોટ વચ્ચે લઈ જવી પડશે. બસ લઈ આવવા જવા દો ને, એક તો હેરાન કર્યા વગર મને.
ઓહો હો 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 હો,
હવે બોલી છે લો, ફટાફટ કરાવો ને, મને મોડું થાય છે, છોકરો આવી જશે. હાલ ને જરા મોડું થાય છે.
તું ગણના પણ તે ભેગા કર્યા, તારા ગણવાના હોય, ખબર પડે તને?
હા તો મને ખબર છે 10,000 હશે, ગણતરીના પૈસા છે. ગલ્લો ફોડું ને ત્યારે મને ખબર કે મેં આટલા નાખ્યા ગલ્લામાં.
જુઓ મિત્રો, જોયું ને તમે કેવા મસ્ત મજાને ભેગા કર્યા. જુઓ પછી નોટો બોટો બંધ થઈ હોય તો આપણે દોડવાનું. પછી
હા વાહ, હવે મોદી નોટો બંધ ના કરે.
મોદી સાહેબનું નક્કી નહીં ભાઈ, રાતે 12 વાગે આવીને એમ ભાઈ મિત્રો 500 રૂપિયા બંધ, 1000 રૂપિયા બંધ, 1000 તો જો કે બંધ જ છે.
તે હું ગલ્લો ફોડીને પછી કરી આવું એમ છું. ઊભી રહું. લો હેડો, સિક્કા તો ભરવા લાગુ યાર, મોડું થતું હોય ને જરાક તો.
તો તું ભરના પણ કેટલા છે જો તો,
સિક્કા તો ગણવાના છે, સિક્કાને મૂકી દેવાના છે.
પણ નોટો તો ગણી લે પેલા,
નોટો 10 હશે, હું કહું છું 10 થી 12 હશે.
કેટલા હશે મિત્રો કોમેન્ટમાં જણાવજો. આ પૈસા ભેગા થયા ઘણા, આ કેટલા પૈસા હશે? 10,000, 5,000, 7,000, 12,000 કેટલા હશે મિત્રો? કોમેન્ટ કરીને જણાવજો.
વાહ ભાઈ વાહ, ખબર બી નથી. બોલો, કેવો મસ્ત મજાને ભેગા કર્યા, જુઓ તો.
આખું ઘર બતાવી દીધું કે બાકી રાખ્યું આ ઘરમાં.
એમાં શું છે, આ તો આપણો ફ્રેન્ડ છે, યુટ્યુબ છે. અસ્ત વ્યસ્ત ઘર હોય ત્યાં થોડું ઘણું અસ્ત વ્યસ્ત હોય.
ઘર
શું કેવું મારા વાલા? ઘર હોય ત્યાં થોડું ઘણું આખું પાછું આમથી આમ આમથી આમ બધું પડ્યું હોય, એમાં એવું કોઈ નહીં. બતાવી દો,
હું બતાવું?
ગણતો ખરા.
ઘણું છું, શાંતિ તો રાખો. પણ કેટલા છે, કેટલા છે કરો છો? 10,000 છે, મને ખબર છે. ચલો, મેરી જમા પૂંચી જા રહી है કબાટ વાલે કે વહાં પે.
આજે હવે જવાનું છે તિજોરી લેવા માટે. તિજોરીમાં એના ખાસ એને કીધું નવરાત્રિની અંદર તિજોરી મારા પૈસેથી લાવવાની છે, એટલા માટે હવે મારે લેવા જવાનું છે. એટલે જુઓ, એનો ફોડ્યો, ગલ્લા ફોડીને મની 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 મની, નકરી મની છે ભાઈ.
આ પરચુરણ ઓલામાં મૂકી દો ડબ્બામાં, પછી આવીને ભરીશ.
શું સંદેશો આપીશ તારી જેવી લેડીસોને એમ કે બચત કરવાનો?
પૈસા ભેગા કરો અને લઈ આવો બધી વસ્તુ.
ચલો હવે મારા વાલા મળીએ આપણે તિજોરી વાળાને ત્યાં જઈએ છીએ અમે કબાટ લેવા માટે, તિજોરી લેવા માટે.
2000.
સારો, હવે પૈસા ગણો છે, જો કેવા પૈસા ગણો જુઓ તો. ઓહો હો હો. ચલો ફ્રેન્ડ્સ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.